India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કમાટીબાગમાં ઝાડી અને ફેન્સિંગ વચ્ચે ફસાયેલા મગરના બચ્ચાનું હેમંત વઢવાણાની ટીમે rescue કરી વન વિભાગને સોંપ્યો. વડોદરા શહેરમાં પૂરના પ્રકોપ બાદ હજી પણ મગરો નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં રાત્રે 12:30 વાગે કમાટી બાગમાં ઝાડી અને ફેન્સિંગ વચ્ચે ફસાયેલા મગરના બચ્ચાનું હેમંત વઢવાણાની ટીમે rescue કરી વન વિભાગને સોંપ્યો હતો. જીવદયા પ્રેમી હેમંતકુમાર વઢવાણાએ જણાવ્યું કે પૂર બાદ પણ મગરો નીકળવાના કોલ અમને મળી રહ્યા છે. પૂરના કારણે મગરો ક્યાંક ને ક્યાંક ફસાઈ ગયા હતા. કોઈક કન્સ્ટ્રક્શન સાઇટ પર અથવા પાણી ભરાયેલા ખાડા કે જ્યાં ત્યાં ફસાઈ ગયા હતા. ત્યારે ગત રાત્રિએ તેમની પર કોલ આવ્યો કે એક મગર કમાટી બાગની ઝાડીઓમાં ફસાઈ ગયો છે. ત્યારે સંદીપભાઈ ગુપ્તા, જે કાર્યકર છે, તેમની પર રાત્રે 12:30 વાગે કોલ આવતા તેમણે જાણ કરી હતી, જેથી તેઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં 3.5થી 4 ફૂટનો મગર હતો, જેને ઝાડી અને ફેન્સિંગ બંને વચ્ચે ફસાઈ ગયો હોય તેને બહાર નીકળી શકાતું ન હતું. તેવી પરિસ્થિતિમાં મગરનું rescue કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સુપ્રત કરાવ્યો હતો.